બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ગથામણ પાટિયા વિસ્તારમાં આવેલી ચામુંડા પાર્ક સોસાયટીમાં એક મકાનમાં 15 ફૂટ જેટલું પાણી ભરાયું હતું. આ મકાનમાં ત્રણ શ્વાનના બચ્ચા ફસાયા હોવાની માહિતી જીવદયા પ્રેમી સંજયભાઈ પ્રજાપતિ અને તેમની ટીમે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. ત્યારે ફાયર વિભાગ અને યુજીવીસીએલની ટીમ પણ આ કામગીરીમાં જોડાયા. આથી બચાવ ટીમે હોડકાનો ઉપયોગ કરીને મુશ્કેલ પરિસ્થિતિમાં પણ કામગીરી જારી રાખી હતી. તો લગભગ 5 કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશનમાં ત્રણેય શ્વાનના બચ્ચાને સહી સલામત બહાર કાઢવામાં સફળતા મળી. આ સમગ્ર બચાવ કામગીરીનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. લોકો જીવદયા પ્રેમીઓની આ સરાહનીય કામગીરીને બિરદાવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.